નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજયુગ્રોમાં વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા એ પૂર્ણ થઈ ગઈ છે અને તમને એક જ પ્રશ્ન હવે થાય છે કે અમારું રિઝલ્ટ એ ક્યારે જાહેર થશે તો વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સની ગત સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થયેલી બોર્ડ પરીક્ષા એ આજે પૂર્ણ થઈ ગઈ છે અને આજથી એ મૂલ્યાંકન કામગીરી એ શરૂ થઈ ગઈ છે એમાં ચારસો અઠ્ઠાવન મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર પર ઓગણ સિત્તેર હજાર કરતાં પણ વધુ શિક્ષકો એ તમારી ઉત્તરવૈયોનું મૂલ્યાંકન કામગીરી કરી રહ્યા છે અને લગભગ દસથી પંદર દિવસમાં એ મૂલ્યાંકન કામગીરી પૂર્ણ થઈ જશે ત્યારબાદ તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રી થશે અને ત્યારબાદ શિક્ષણ બોર્ડ દ્વારા તમારું ઓનલાઈન પરિણામ જાહેર થશે તો મિત્રો સંભવિત ધોરણ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એ દસથી પંદર મેની વચ્ચે જાહેર થાય એવું જણાઈ રહ્યું છે જ્યારે ધોરણ દસનું પરિણામ એ દસ મેથી વીસ મેની વચ્ચે જાહેર થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે તો વિદ્યાર્થી મિત્રો આ સંભવિત તારીખ છે જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર થશે તો સૌ તમને આ ચેનલના માધ્યમ દ્વારા જાણ કરવામાં આવશે તો મિત્રો વિડીયોને લાઇક કરો વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો જેથી હર હંમેશ મારા નવા વિડીયોનો નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે ત્યાં સુધી વેકેશન એન્જોય કરો વિશ યુ ઓલ ધ બેસ્ટ